ઉતાર્યા સિવાય આ જે સુરવીરો છે ને એ જ્યારે યુદ્ધ કરવું હોય રણક્ષેત્રમાં જાય એટલે મેણ હોતી તરવાર લઈને જવરાય કે મેણ થી બહાર કાઢીને જવરાય. મેણ કોઈ દાડો મેણમાં ના રખાય.
ના
તેમ આ મહાપુરુષે કીધું કે આ બેઠું એ તો મેણ છે અને બોલે એ તેગો છે.
તે
ઉલટા મેણોનો મૂળ તમે શું કરો? જોઈ જુઓ ને તેગો તોણી હર ને હરિજન
એક છે.
હારી એ મહિમા આપણા મહારાજશ્રીએ સુંદર કીધું કે સંતોષ ને એ શોકને નિવારે, મોહને નિવારે, કામને નિવારે, ક્રોધને નિવારે. આ બધા જ અવગુણો અને આ રહ્યા દુઃખદાયી આ રાક્ષસ કુળનો નાશ કરે કરે ને આ દેહ ભાવના બધા માટે આ વસ્તુને સાચી સમજવા માટે ગુરુનું શરણ, સંતનો સાનિધ્ય અને સત્સંગની જરૂર છે, બીજી કોઈ જરૂર. આવો જે જે ગુરુના શરણમાં જે જે છે ને એ તૈયાર થઈને બેઠેલો છે. એને કહે કે મારો વારો કઈ આવે તો આ ઘડો રહ્યો એ હોમી દ્યું. સુરવીર તૈયાર થઈને બેઠેલો છે. આજે આપણા ભારતની બોર્ડર ઉપર જે આપણા આર્મીમાં રહેલા યુવાનો, જે વીર પુરુષો આમ સાવધાનો બેઠેલા છે. આવી ઠંડી છે તો આમ જ બેઠેલા છે કે આપણો વારો કઈ આવે કે તો આર આ પાર કે તો આ તો હોય બેઠા તો કે મેં તો મરી જાવ પછી રોહન બારમો કરી ખો. હા, એ તો કોઈ દાડો જન્મ્યું એટલે જડ હતું, તારે જડશે અને પરિણામે જડશે. બાપ મોનો ન મોનો તમારી જેમ કે આ જડમતી વાળો કોઈ દાડો મોને
નહીં.
જે આ તો કે આ જે છે ને ઓય મન બુદ્ધિનો વિષય છે. ઓય મન બુદ્ધિ પહોંચાય એવી આ મન બુદ્ધિથી આ બધું થાય. આ લોકથી ચૌદ લોકના ભોગના બધું જે વ્યવસ્થા છે એ બધું કમાવું, આટલું બધું મેળવવું, રાજા થાવું, દેવ થાવું, આ એક મન બુદ્ધિનો આ બુદ્ધિ છે. પણ આ જે સંતો જે વાત કરે છે એ મન બુદ્ધિનું કામ છે. વાણી શકે ન વર્ણવી સદગુરુનું સ્વરૂપ, મન બુદ્ધિ પહોંચે નહીં ઉપમા રહિત અનુપ. આવી જે સાચી વસ્તુ છે ને એ તો મહાપુરુષે કીધું કે આવી સાચું સમજવા માટે આત્માને ઓળખ્યા વિના મીરાબાઈએ કીધું કે ભવના ફેરા આ તમે બધાને ઓળખ્યા, પણ હું બેઠા નહીં.
નહીં.
આ બધું જગત છે ને એ તો બધું નાતી જાતિ અને વર્ણાશ્રમ વાળું છે. પણ આ તો નિરત બાપુએ કીધેલું છે કે નિરત વર્ણા આશ્રમથી ન્યારા હરિ ભજતા જન જેહી.
જય હો.
બસ આ તો અહીંયા ચિયા વર્ણના છો, ચિયા સંપ્રદાયના છો, ચિયા ધર્મના છો, આ હાથે ઉપરનો તો તમારી ભક્તિ છે. મહાપુરુષે કીધું કે એ હમણાં સુંદર મહારાજ બોલ્યા, સર્વ ધર્મ પરિત્યાગમ મામેકમ શરણમ. બધા ધર્મોને તું છોડી દે, તારો સ્વધર્મ તું કોણ છે એ તારો નિજ ધર્મ તને સમજાઈ દઉં. એ નિત ને શાશ્વત, જેને નિજ કહો છો એને પરમાત્મા કહેવાય, જેને નિજ કહો છો એને પરમ તત્વ કહેવાય, અને જેને પરમ તત્વની શાંતિનું નામ નિરોધ છે. આ બધી જ જે વસ્તુ શાંતિ પમાડે એને સંત કહીએ, પણ પરમ શાંતિ કેવળ સંતના પહાડ છે. અને એ સંતોષ આપે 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 ને સ્વરૂપનો આપે, બીજું કોઈ આપે. આ બધું છે એ તો તમારે વધઘટ વાળું છે, અને છે તો તમારા કોમનું નથી. શું કરશો? ખૂબ કમાઈ જાવ તોય કોઈ કોમનું નથી. મહાપુરુષે આ રહ્યું નહીં, આ બેઠું એને સંબંધ પ્રાણનો, દેહને પ્રાણનો સંબંધ છે. પ્રાણ છૂટી ગયો એટલે દેહ પડી ગયો, પણ આત્માના દેહને સંબંધ કોઈ છે નહીં. આત્માના દેહને સંબંધ નહીં. એ તો મહાપુરુષે કીધેલું છે કે આ દેહ નતો તોય આત્મા છે, છે તોય આત્મા છે, અને નહીં હોય તોય એને ભગવાને ગીતામાં કીધું કે હે અર્જુન, આ જગત નતું તોય હું છું, આ જગત છે તોય હું છું, અને આ નહીં હોય તોય હું છું.
હશે.
આ વસ્તુને જાણવા માટે આ મનુષ્ય દેહ મળ્યો, અને આ મનુષ્ય અવતારે એવા સદગુરુ સંતોના સાનિધ્યમાં જવરાય અને આ ભવ આ ભવસાગરમાંથી, આ જે ભ્રાંતિમાંથી નીકળવા માટેનો આટલો જ અવસર તમને મળ્યો છે. બાપ ભગવાને મોકો આપી દીધેલો છે, પણ આપણે જે ગત જન્મ્યાનું હતું ને એ લઈને હું ઊભું કર્યું, બીજું કોઈ લાયા નથી કે ને આ મોય હતું જ. મહાપુરુષે કીધેલું છે કે બાવળનું બી તમારો હાથમાં આવે તો હુંવાળું લાગે, પણ જ્યારે વાયુનું ઉજ્યું એટલે તો એ જ કોટાવાળું હતું પાવ. તે આ રહ્યો એ હાલ ભલે સંતોમાં તમે બેઠા ને એટલો નિર્મળ છે, એટલો નિર્મળ છે, પણ જો આ ઉગે ને તો આ જ વિષય વાળો, કામ વાળો, ક્રોધ વાળો, લોભ વાળો, મોહ વાળો, અવગુણ વાળો પ્રગટ થાય થાય ને માટે જે આ તો વ્હાઈટ થયો એ હીરો બરાબર છે, નહીતર મહાપુરુષે ખોણમાંથી નીકળ્યો તો એફબીએલ છે અને જીરમ વાળો છે, ડાસા વાળો છે, વળવોતરી જીરમથી આ એમ મળવોતરી પેલા મળ વિક્ષેપના આવરણથી આ બધો જીવ આત્મા ભરાયેલો છે.
થાય.
કોઈ સંતના સાનિધ્યમાં જવાનું છે. આ બધા દુર્ગુણોને દૂર કરા, આ આવરણને દૂર કરવા માટે, આ વધની અવિદ્યાને દૂર કરવા માટે હમણાં મહારાજ શ્રી એ સુંદર પ્રવીણરામજી મહારાજ કીધું કે જેમ શિલ્પી મૂર્તિને ઘડ ઘડ કરે તે વધારાનું જે અવિદ્યાનું છે એ બાદ કરે તો મૂર્તિમાં લાંબી પડતી નથી, હતી જ મૂર્તિ, પણ એના આવરણે એને ઢોચેલી.
હતી.
એમ તમારું સ્વરૂપ ગુરુ મહારાજ કોઈ આત્મા ઓળખાવે નહીં, એ તો એ તો તમારું સ્વરૂપ છે, તમે જ નક્કી કહો કે આ તો હું જ છું. પરમધામ પદ નામ રામ કો સદગુરુ અલખ લખાવે, નહીં સમોવડ કેવા સરખું આપો આપ દર્શાવે. એ તો પોતે જ જણાવી દે બાપ. મુખે બોલાવ્યા વિનાશી આવ્યા, ઉતરી પડ્યા આસમાનથી, આ મને ગોવિંદ મળ્યા ગુરુ.
જ્ઞાનથી.
હવે દીવો કર્યો ને એટલે તમને જ હુજ્યું કે આ પડ્યું ને મેં ખોયું તું એ મહાન આવી કોઈ દીવો તમને બતાવતો નથી, પણ દીવો થયો ને એટલે અંધારું જતું રહ્યું ને એટલે વસ્તુનું દર્શન થયું. તેમ જ્ઞાન એક પ્રકાશ છે અને જ્ઞાન થયું એટલું તમારા મૂળ સ્વરૂપોને તમને ઝોંકી થઈ. બસ આટલી જ વસ્તુ છે મહાપુરુષે. અને એ વશિષ્ઠજી મહારાજે ભગવાન રામને કીધું કે વિદ્યા વડે વિદ્યાનો નાશ થાય છે, પ્રકાશથી જ અંધકારનો નાશ થાય છે, બીજાથી થતો. વિદ્યા વડે અવિદ્યાનો કરવો નાશ, વિદ્યા વિદ્યા વળતે મૂકો વાટ, તારે ઉપજે બ્રહ્મ સંન્યાસ. આ બંને વાતો તમારે બે બે છોડવી પડે. આપણે જતા હોય ને રસ્તામાં કોટો ભાજ્યો, હવે કોટો કાઢવા માટે શું લાવવું? કોસ લાવવી કે ઘોડી?
હોય. હોય લાંબી પડે.
શું લાવવું પડે? કોટો. હવે કોટેથી કોટો નીકળે, બીજા કોઈથી નીકળે? હવે કોટો ચાવડીને કાઢ્યો તો ખરો, અને બે અણીદાર, પેલો નીકળ્યો એ અણીદાર ને આ અણીદાર. કો બોલો હવે આ પેલો ભોંયથી નીકળ્યો એના ઉપર તો રી હતી, તે દોતો ભલે ચાઈ નોશ્યો, અને આ જે કોટે કોટો કાઢ્યો એને ગુજામાં મૂકવો કે કેમ?
ના.
હે, શેમ ના મુકાય?
ના.
એને આ કોટો કાઢ્યો છે ને. મહાપુરુષે બેની આણીઓ ભાજીને ચાઈ નાખવા પડે. વિદ્યા વડે વિદ્યાનો કરવો નાશ, વિદ્યા વિદ્યા વળતે મૂકો વાત, તારે ઉપજે બ્રહ્મ.
ત્યાં.
આ તો કોટા લઈને ફરશું આમ. હો બોલો કે ઓને કાઢ્યો તો મને કોટો ના રખાય તો કોટો કાઢ્યો એટલે એને એને જ છોડી દેવો પડે. તેમ આ વસ્તુ આવી છે. માટે આજનો પ્રસંગ અમારે સંત શ્રી રામસિંહજીને એમના બંને સુપુત્રો, એમના ભાઈઓ બધેને એટલો બધો ઉમંગ હતો, એટલો ઉમંગ હતો. આજે એ જ ઉમંગ છે, બીજો કોઈ છે?
નહીં.
મહાપુરુષે કીધેલું છે કે એ જ સાચી વસ્તુ છે. આજે સંતોને સેવી અને જે લાવો લેવાનો છે, માટે આ તો આજે નશ્વર છે, અને પરિણામે તમે જન્મ્યું એટલે જડ. ભગવાને ગીતામાં એ જ કીધું, શ્રી કૃષ્ણ કહે નિર્ધારી, સુનો અર્જુન વચન હમારા, યહ જીવ સદાય અવિનાશી. કોઈ દાડો જીવ જીવ મરતો કોઈ દાડો ના મરે, કાયમ હિસ્સે છે ને. યહ જીવ સદાય અવિનાશી, સુખ રૂપ સ્વયં પ્રકાશી, જડ દેહ કુ ચેતન હારા, સુન અર્જુન વચન
હમારા.
જેમ વસ્ત્ર પુરાણ ઉતારી નવીન પહેરે નર નારી, યહ જીવ કો શરીર દ્વારા, સુન અર્જુન વચન હમારા. જેમ મણિકા દોરા ધારા, આ એકસો ને આઠ મણકા છે ને એ દોરડાના આધારે રેલા છે. એક વખત જનકજીના દરબારની અંદર એમને વિદેહી સંતોની સભા ભરી અને એ વખત યજ્ઞ ચાલતો હતો ત્યારે મહારાજાએ સોનાની શેકડીઓ પહેરાઈને દોતી ગાયો એક હજાર કે ભાઈ આ મારા યજ્ઞની અંદર આ પધારેલા છે, આમાં જે ઉત્તમ જ્ઞાની મહાપુરુષ હોય એ લઈ જાય, તમારે આપી ભાઈ, જે આમાં તમારા શ્રેષ્ઠ છે જેનો અધિકાર હોય લઈ જાય. એટલે યજ્ઞવલકજી કે ચાલો આપણે મોકલી દો. એ વખત એ સભાની અંદર એક સંત માતા એટલે મહાન સમ્રાટ ગાર્ગી દેવી હતા.
ગર ગર ગર.
મહારાજ કે ઠેરો મહારાજ, કોઈ બોલ્યું નહીં તો તમે લઈને હેડ્યા બરાબર. કીધું કે મારે મૂક્યા, મારા ત્રણ પ્રશ્નોનો જવાબ આપવો પડશે અને એ પ્રશ્નનો જવાબ આપો તો તમે લઈ જઈ શકો, તે સિવાય ન લઈ જઈ શકો. જેમ કાશી મહારાજા ધીરાજ કે અયોધ્યાના મહારાજા દશરથ જેમ યુદ્ધમાં રણ ક્ષેત્રની અંદર ધનુષ ટંકાર કરે એમ ત્રણ પ્રશ્નોનો એમને જવાબ કે મહારાજ આખું જગત શના આધારે છે? આખું આ જગત ત્રિલોકી આ એને આધાર છે.